એકનો એક છે ભાઈ. હા, વળી કઈક કરી બે છે તો દવાણે ચડશે. હા, આમ થઈને વયા જાવી.
આલા તેડવા હાલાલો મારી ભાઈ ભાઈ આલા તેડવા આલા તેડવા હાલા રે. આમાં મળે અજમલ રાજા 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 દુકન માથા આયુ રે. ભાઈ, પણ આપણને થોડી ખબર હે રાજા હામાં મળશે. ઉભો રહી જાય ઘડી, ખોટું બોલી જાય છે, ખોટું બોલી જાય.
હા પ્રધાન, આમ મારી રેત મારી પંજા આમ મારાથી કેમ ચિંતાવા લાગી કાંઈ સમજાતું નથી. જાઓ એને પૂછો મારા મહારાજાને આવડું ફરી બંને ભાઈ નિરાશ થઈ શા માટે ઉભા?
એ એવડું ફરીને કેમ ઉભા રે કા ભાઈ, એવડું ફરીને કેમ ઉભા રે?
લાંબી લાકડી ઘેર ભૂલા વીરા પરદાન, લાંબી લાકડી ઘેર ભૂલા રે.
લાંબી લાકડીઓ તમારી સાથે રે કા ભાઈ, લાંબી લાકડીઓ તમારી સાથે રે.
અરે પ્રધાન, આપણા મહારાજાને સાસુને સત્ય જણાવશું તો દિલની અંદર દુઃખ નહીં લાગે ને એટલા માટે પૂછતા હો.
બહુ સારું. અરે મહારાજા, રાયકા ભાઈઓ કહી રહ્યા છે કે સાસુ અને સત્ય કહેશો તો આપના મહારાજના દિલમાં દુઃખ તો નહીં થાય ને?
અરે પ્રધાન, રાયકા ભાઈઓને મારી જાતે મળી લો. અરે રબારી ભાઈ, તમને અજમલના પ્રણામ છે.
અરે મહારાજ, આ રબારીના તમને નમન છે મહારાજ.
હા રબારી, આમ કોઈ દી નહીં અચાનક મને આવતા બંને ભાઈ નિરાશ થઈ શા માટે ઉભા?
અરે મહારાજ, સાસુ અને સત્ય તમને જણાવશો તો તમારા દિલની અંદર દુઃખ તો નહીં થાય ને મહારાજ?
અરે રબારી, શું વાત કરી રહ્યો? આજ તું સાચું સત્ય આજ મહારાજાને જણાવ, મહારાજાને દિલની માલપા દુઃખ લાગે એમ ના રબારી ભાઈ ના. જે કઈ પણ વાત હોય, જે કઈ પણ હોય આજ મહારાજાને રજૂ કરી દે. એમાં એકે વાત છુપાવીને તો તને તારા ઠાકરના હમશે ભાઈ.
અરે ભાઈ, તો હવે કહી દઉં. અરે મહારાજ, આ રાયકા ભાઈ કહે અને તમે બે વેણ સાંભળો મહારાજ.
હા રબારી ભાઈ.
એવા રબારી કહે રાજા સાંભળો રે.
હા રબારી ભાઈ, આમાં સમજવાની ભૂલ તારે થાય ને એમ લાગે છે હો. મારે તો ઓખીન માનના નાથથી લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરી છે, આંગણાની માલપા રમી છે ભાઈ, હું કઈ રીતે વાંચો કેવાવ?
અરે મહારાજ, તમારે લાસા લક્ષ્મી અને સગુણા બા ત્રણ ત્રણ દીકરીઓ મહારાજ,
હા રબારી ભાઈ, હા
એને તમે સાસરે વળાવશો. જો પાછળથી તમારે કોઈ પુત્ર હોય તો મહારાજા રાજ ચલાવે, નકર એક દીના સમય રાતે તાળા દેવાનો વારો હવે મહારાજ.
હા રબારી હા, મારા આંગણાની માલપા બાડો લંગડો પુત્ર હોય તો રાજ ચાલે, ન કરે એક દી પણ રાજના વખત તાળા દેવાના વખત. તારી વાત કેવી છે દત્ત રબારી ભાઈ? આજે તારે માતા સુકન થયા હોય, અવલા સુકન થયા હોય, કાલ હવારે સૂર્ય ઉગતા સવલા સુકન લઈને તારા ગગાના હોના આણા તેડવા જાજે ભાઈ, માફ કરજે.
અરે મહારાજ, આજે હામા મળ્યા, આજે મારો આખો દિવસ બગડ્યો.
હા ભાઈ,
જોજો પાછા ફરીથી કાલ સવારે મને હામા ન મળતા.
સાંભળ સાંભળ એ રબારી ભાઈ, શું કહી રહ્યો? આજે હું તને સામો મળ્યો, તારો ફક્ત આજ દી બગડ્યો ને રાજા અજમલ તો આખો જન્મારો બગડ્યો ને એમ લાગે છે. ભાઈ, માફ કરજે ભાઈ, કાલ જાજે.
કા ભાઈ,
હા,
મેં કીધું બાપુ રાજમાં કાઢી મૂકશે. હવે
તો હાસુ તો કહી દેવાનું હોય ને,
હા, શું કહી દીધું, મને બીક લાગતી ભાઈ.
બે વાર નું હોય, હાસુ કહી દેવાનું હોય. હવે અરે વયા જાય પાછા નેહાડામાં સોનામાં
હવે જવું તો પડશે ને. હા.
એને હડામાં એ સોનાનો સૂરજ યોગી રે.
હોના
એને હડામાં હારા હારા સુકુન લેવા આલિયા રે યાર. હોલે બાજા મુકુંદ બાજા.